ક્વેશ્ચન વન, બેક્ટેરિયા કયા સમુદાયમાં આવે છે? Option A lichen, option B લીલ, ઓપ્શન સી ફૂગ, ઓપ્શન ડી સાઇઝોફાઇટા. રાઇટ આન્સર છે ઓપ્શન ડી સાઇઝોફાઇટા. ક્વેશ્ચન ટુ, નેત્રદાનમાં આંખનો કયો ભાગ દાનમાં આપવામાં આવે છે? ઓપ્શન એ નેત્ર lens, option B cornea, option C retina, option D iris. Right answer છે option B cornea. Question three, આંબળા, મધ અને ચરોળીનું વ્યાપાર કેન્દ્ર જણાવો. Option A Malsar, option B Koyali, option C Kanjeta, option D Dumas. Right answer છે option C Kanjeta. Question four, દેશમાં પ્રથમ રેલ યુનિવર્સિટી કઈ જગ્યાએ શરૂ કરવામાં આવી હતી? Option A Varanasi, option B Vadodara, option C Ratlam, option D Kolkata. Right answer છે option B Vadodara. Question five, નીચેનામાંથી કયો પ્રદેશ પાંચ નદીઓનો પ્રદેશ કહેવાય છે? Option A Amritsar, option B Jaipur, option C Udaipur, option D Punjab. Right answer છે option D Punjab. Question six, ત્રણ પ્રવેશદ્વારો વાળી વાવને શું કહેવાય છે? Option A Jaya, option B Vijaya, option C Bhadra, option D Nanda. Right answer છે option A Jaya. Question seven, Bharat ગણતંત્ર ક્યારે બન્યું હતું? ઓપ્શન એ ઈસવીસન ઓગણીસો છેતાલીસ, ઓપ્શન બી ઈસવીસન ઓગણીસો સુડતાલીસ, ઓપ્શન સી ઈસવીસન ઓગણીસો ઓગણપચાસ, ઓપ્શન ડી ઈસવીસન ઓગણીસો પચાસ. રાઈટ આન્સર છે ઓપ્શન ડી ઈસવીસન ઓગણીસો પચાસ. ક્વેશ્ચન એઇટ, મહમ્મદ ઘોરી તેના કયા વિશ્વાસુ સરદારને ભારતનો વહીવટ સોંપી ગઝની પાછો ફર્યો હતો? Option A Bakhtiyar Khilji, option B Malik Kafur, option C Qutubuddin Aibak, option D Ghiyasuddin Khilji. Right answer છે option C Qutubuddin Aibak. Question nine, ખજુરાહોના ભવ્ય મંદિરોનું નિર્માણ કોના દ્વારા થયું હતું? ઓપ્શન એ ચંદેલ રાજવીઓ દ્વારા, ઓપ્શન બી ચાલુક્ય વંશના રાજવીઓ દ્વારા, ઓપ્શન સી રાજરાજા પ્રથમ દ્વારા, ઓપ્શન ડી નૃસિંહવર્મન પ્રથમ દ્વારા. રાઈટ આન્સર છે ઓપ્શન એ ચંદેલ રાજવીઓ દ્વારા. ક્વેશ્ચન ટેન, માણસે સૌપ્રથમ વખત કઈ ધાતુનો ઉપયોગ કર્યો હતો? ઓપ્શન એ પિત્તળ, ઓપ્શન બી તાંબુ, ઓપ્શન સી ચાંદી, ઓપ્શન ડી લોખંડ. રાઈટ આન્સર છે ઓપ્શન બી તાંબુ. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.